શા માટે ગુજરાત?
Over the last five years, Gujarat is among the one of the first states in India to be revenue positive.
का चारों तरफ जब भी विकास की चर्चा होती है तो गुजरात का जिक्र होता है।
Tata Group has for many years had perhaps the largest salt and soda ash operation in India, located in Gujarat.
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ એક એવા રાજ્યની જે કદમાં ખૂબ નાનું છે, પરંતુ સપનામાં આખું વિશ્વ સમાવે છે. એક એવું રાજ્ય જ્યાં વેપાર સંસ્કૃતિ છે, વિશ્વાસ પરંપરા છે અને વિકાસ તો એની ઓળખ જ છે. હા મિત્રો, આ છે આપણું ગુજરાત. ગુજરાતીઓ માટે વેપાર ફક્ત ધંધો નથી, એ તો જીવન છે. સદીઓથી ગુજરાતનું વેપારનું કેન્દ્ર રહ્યું છે. સુરતના હીરા ઉદ્યોગ, રાજકોટની મશીનરી, મોરબીની ટાઇલ્સ અને કચ્છનું મીઠ, અંકલેશ્વર અને વડોદરાની કેમિકલ ઇન્ડસ્ટ્રી, ગુજરાતનો દરેક ખૂણો એક ઉદ્યોગ છે. ગુજરાતીઓ રોજગાર નથી શોધતા, પરંતુ તેઓ રોજગાર બનાવે છે. એટલા માટે જ વિશ્વના રોકાણકારો ગુજરાતીઓ ઉપર વિશ્વાસ રાખે છે. મિત્રો, ગુજરાતની ધરતી ફક્ત વેપાર જ નથી કરતી, આ ધરતી મહાન નેતાઓની જન્મભૂમિ પણ છે. અહીં મહાત્મા ગાંધી એ સમગ્ર વિશ્વને સત્ય અને અહિંસાનો પાઠ આપ્યો હતો. અહીં સરદાર વલ્લભભાઈ પટેલ, જેને ભારતમાં એકતા બાંધી હતી અને આજે આ જ ગુજરાત ભારતમાં વિકાસનો માર્ગદર્શન બનીને ઊભું છે. બીજી સૌથી મોટી શક્તિ એ છે કે એની સ્થિર સરકાર અને સ્પષ્ટ નીતિઓ. ઇઝી ઓફ ડુઈંગ બિઝનેસમાં ગુજરાત હંમેશા ટોચ પર રહે છે. અહીં કાગળની દોડધામ તો બહુ ઓછી છે અને કાર્યક્ષમતા ખૂબ જ વધુ છે. એટલે જ વિદેશી રોકાણકારો ગુજરાત પસંદ કરે છે, કારણ કે અહીં વાતો નહીં, સીધી કામગીરી જ થાય છે. આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો ગિફ્ટ સિટી, ગાંધીનગરનું ગિફ્ટ સિટી, જે ભારતનું પહેલું ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ હબ. અહીં વિશ્વની ટોચની બેંકો, ફાઇનાન્સ કંપનીઓ અને સ્ટાર્ટઅપ્સ આવી રહ્યું છે. આ છે ભારતનું ભવિષ્ય ફાઇનાન્શિયલ સેન્ટરમાં. બીજું છે ધોલેરા smart city. Dholera smart city ટુમોરોનું city, જે આજે બંધાઈ રહ્યું છે. ગ્રીન એનર્જી, અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્માર્ટ ટેકનોલોજી, આ શહેર ભારતના ભવિષ્યની ઓળખ બનશે. બુલેટ ટ્રેન, અમદાવાદથી મુંબઈ માત્ર બે જ કલાકમાં અવરજવર થઈ શકે છે. આ બુલેટ ટ્રેન ફક્ત ઝડપ નહીં, પરંતુ ભારતને વૈશ્વિક લેવલ પર જોડવાનું સપનું છે. પોર્ટ્સ અને હાઈવે, ગુજરાત પાસે ભારતનો સૌથી મોટો કિનારો, મુન્દ્રા પોર્ટ, એશિયાનો સૌથી મોટો ખાનગી પોર્ટ, સાથે વર્લ્ડ ક્લાસ હાઈવે અને રોડ નેટવર્ક, જે વેપારને સિંહની ઝડપે આપે છે. રિન્યુએબલ એનર્જી, કચ્છની પવનચક્કી અને ચારોતરની સોલાર પ્લાન્ટ, ગુજરાત આજે લીલું એનર્જી ભવિષ્ય લખી રહ્યું છે. મેટ્રો અને urban development, Ahmedabad Gandhinagar metro, smart roads અને અર્બન એક્સપ્રેસ વે ગુજરાત શહેરોમાં આજે ભવિષ્યની ઓળખ બની રહ્યા છે. વિશ્વના રોકાણકારો કેમ ગુજરાત તરફ આકર્ષાય છે?
કારણ બહુ સરળ છે: સ્થિર સરકાર, સરળ નીતિઓ, વિશ્વસ્તરીય ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લોકોનો વિશ્વાસ. ગુજરાતમાં શબ્દ એટલે વચન. વિશ્વાસ વગર વેપાર નથી ચાલતો અને વિશ્વાસ ગુજરાતીની ઓળખ છે. એટલે જ જાપાન, અમેરિકા, યુરોપ, મધ્ય પૂર્વના રોકાણકારો કરોડો રૂપિયાનું રોકાણ ગુજરાતમાં કરે છે. મિત્રો, ગુજરાત માત્ર એક રાજ્ય નથી, એ એક વિચાર છે. વિચાર કે ભારતને વિશ્વમાં નંબર વન બનાવવું છે. જ્યારે ગિફ્ટ સિટી ભારતનું આર્થિક ચહેરું બનશે, જ્યારે ધોલેરા ભવિષ્યનું શહેર બનશે અને જ્યારે બુલેટ ટ્રેન ઝડપની ઓળખ બનશે, ત્યારે દુનિયા પૂછશે કે ભારતનો વિકાસ ક્યાંથી શરૂ થયો? ત્યારે જવાબ એક જ હશે, ગુજરાતથી. એટલા માટે મિત્રો, આજે દુનિયામાં રોકાણકારો ગુજરાતમાં રોકાણ કરે છે, કેમ કે એમને ખબર છે, ગુજરાત માને તો વિકાસ માને. જો તમને પણ ગર્વ છે ગુજરાત પર, તો આ અવાજ દુનિયા સુધી પહોંચવો જોઈએ. તો કેવો લાગ્યો તમને આ ગુજરાતનો વીડિયો? અને જો તમે આવા જ નવા નવા વીડિયો જોવા માંગતા હોય તો અત્યારે જ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેના કારણે અમારા જેવા નવા વીડિયો અપલોડ થાય તે તમારા સુધી સૌથી પહેલા પહોંચી શકે. ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, મળીએ નવા વીડિયો સાથે.